વડોદરામાં પૂરની તારાજીએ સર્જેલા વિનાશમાંથી લોકો ધીમે ધીમે બહાર આવી રહ્યા છે, પરંતુ 3 દિવસ સુધી જે રીતે જીવ હથેળી પર રાખી પાણી વચ્ચે દિવસો પસાર કર્યા તે લોકો ક્યારેય ભૂલી શકે તેમ નથી. તેવામાં હવે સરકારે નુકસાનીનો સર્વે કર્યા વિના જ સહાય પેકેજ જાહેર કર્યું છે, જેમાં લારી ધારકને ઉચ્ચક 5,000 રૂપિયાની રોકડ સહાય, 40 સ્ક્વેર ફૂટ સુધીની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક 20,000 રૂપિયાની સહાય, 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચક 40,000 રૂપિયાની સહાય, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચ્ચક 85,000 રૂપિયાની સહાય, માસિક ટર્નઓવર 5 લાખથી વધુ હોય તેવા દુકાનધારકને 20 લાખ સુધીની લોન, લોન પર 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે 5 લાખની મર્યાદામાં અપાશે. જો કે આ સહાય એમનેમ નહીં મળી જાય, તે માટે પણ તમારે 31 ઓક્ટોબર 2024 સુધીમાં મ્યુનિસિપલ કમિશનર, મામલતદાર અને નગરપાલિકાના ચીફ ઓફિસરને અરજી કરવી પડશે. એટલે કે સહાય માટે પણ તમારે દોડવું પડશે. જો કે બીજી તરફ કોંગ્રેસે સર્વે વગર સહાયની જાહેરાત પર સવાલો ઉઠાવ્યા છે.
ગુજરાતની અંદર વડોદરા રાહત પેકેજ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નાના, લઘુ, મધ્યમ વર્ગના વેપાર, વાણિજ્ય અને સેવાકીય એકમોને અસરગ્રસ્તોને પુનઃવસનમાં મદદ થાય તે હેતુથી આ પ્રકારનું પેકેજ જાહેર કર્યું છે.
સરકારે સર્વે નથી કર્યો. પહેલાં અમે સર્વે કરવાનું કહ્યું હતું, સર્વેનો રિપોર્ટ સરકારે આપ્યો નથી. એ સૌથી મોટી ગંભીર અમે કોંગ્રેસ પક્ષ તરફથી આક્ષેપ કરીએ છીએ કે તમે અંદાજ કાઢ્યો છે ખરી કે વડોદરા શહેરમાં કેટલા કરોડનું નુકસાન થયું છે? તમે તમારા મામલતદારો દ્વારા જ્યાં ત્યાં ટેબલો મૂકીને કેશ ડોલની વાતો કરી, પરંતુ જે હકીકતમાં લોકોના ઘર સુધી, દુકાનો, વ્યાપારીઓનો જે માલ સામાન ગયો છે એનો સર્વે તમે કરાયો નથી. એની અમારો સૌથી મોટો આક્ષેપ છે.
બીજી તરફ વડોદરામાં કોંગ્રેસે જન આક્રોશ રેલી યોજી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકરો બોટ લઈને પહોંચ્યા હતા, તો કેટલાક કાર્યકરો દોરડા અને ટ્યુબ લઈને પણ રેલીમાં જોડાયા હતા અને વડોદરાના સત્તાધીશોના નિવેદનોનો વિરોધ નોંધાવ્યો હતો. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓએ શાબ્દિક પ્રહારથી સરકારને ઘેરવાના પ્રયાસ કર્યા.
વડોદરાવાસીઓને પારાવાર મુશ્કેલીઓ ઊભી થઈ. કુદરતી વરસાદના કારણે મુશ્કેલી ન ઊભી થાત, પરંતુ ઝોન બદલાવીને જે પાણી વિશ્વામિત્રીમાં જતું હતું ત્યાં આગળ મોલ ઊભા થઈ ગયા, ભાજપના નેતાઓના મહેલ જેવા બંગલાઓ ઊભા થઈ ગયા, જેના કારણે પાણીનો રસ્તો રોકાયો અને લોકોને એક એક માળ સુધી પાણીમાં મકાનો ડૂબ્યા.
લોકોએ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી અનેક મુશ્કેલીઓએ છત પર રહેવું પડ્યું અને હવે એમને યોગ્ય રાહત પણ નથી, ત્યારે લોકોની વ્યથાને અવાજ આપવા માટેનો આ મારો કાર્યક્રમ છે.
વડોદરા કેમ ડૂબ્યું તે સૌ કોઈ જાણે છે. પૂર તેના માટે જવાબદાર નથી, પરંતુ વિશ્વામિત્રીના ગ્રીન ઝોનમાં અને વડોદરાની કાંસો પર થયેલા દબાણો જવાબદાર છે. પરંતુ આ દબાણો સત્તાધીશો દૂર કરી શકતા નથી, કારણ કે તેમના રાજમાં દબાણો થયા છે. તેવામાં હવે સરકારના સહાયરૂપી મલહમથી લોકોના ઘા રૂજાય છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.